દેખો, આ નીચે કર્યું છે તો દેખો. એટલે થોડુંક વધારે ખાતર બાતર આલ્યું હોત, થોડુંક બધું કશું આલ્યું હોત અંદર નીચે.
કશું જ આલ્યું નહીં.
એટલે
હિતેશભાઈ, કશું જ આલ્યું નહીં.
એટલે થોડુંક આલ્યું હોત એમ તો આટલું બધું જમણ વધારે થાત એમ.
ગરણ ના થાય.
પણ માણ માણ તો મેં એક વાર દવા મારી છે પાછળ.
તે હતું જ નતું ને અંદર, એમને એમ ના ચલાવીને.
ડ્રોન બોલાવી લઈએ.
હવે તો ડ્રોન જ જોશે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે એક ફૂલે પુષ્પાનો પ્લોટ જોવા આવ્યા. ભાઈ, તમારું આખું નામ શું છે?
પટેલ હર્ષદકુમાર નરસિંહભાઈ પટેલ, ગામ વાલાવાવ, જિલ્લો તાલુકો ડેસર, જિલ્લો બરોડા.
બરોબર. બરોબર. આ તમે કઈ વેરાયટી વાવી છે?
Fule Pushpa.
Fule Pushpa છે. કેટલા વીઘાની છે?
એ વીઘા જેવું ખરું.
વીઘા, એક વીઘા જેવી છે.
એક વીઘા.
મેં પાછળની સાઈડ મેં તમને આગળ વિડીયો બતાવ્યો, ત્યાં આપણે પેલી એમપીની વેરાયટી આવે, આ જે મજૂર લોકો વાવે છે એ વાવેલી છે ને આ પુષ્પા વાવેલી છે. આ અન્ય વેરાયટી, એની સરખામણી પુષ્પા સાથે. પહેલાં અલગ વેરાયટી વાવતા, આજુબાજુ બીજી વાવેલી છે. પુષ્પા કેવી લાગે છે?
પુષ્પા સારી લાગી મને, સરસ લાગી.
હા, અને કઈ કઈ રીતે ડાળીઓની, પેટા ડાળીઓની સંખ્યા કેવી છે? અન્ય વેરાયટી કરતાં સારું છે?
અન્ય વેરાયટી કરતાં સારું છે.
બરોબર. રાકેશભાઈ, તમારી હાથમાં રહી અન્ય વેરાયટી છે અને ભાઈના હાથમાં રહી એ ફૂલે પુષ્પા છે. હા, હવે તમે જ બે એક હાથમાં આ લઈ લો ને એક હાથમાં આ લઈ લો અને ખેડૂત મિત્રોને સરખામણી કરીને બતાવો. જો સરખી જ સાઇઝની કાઢી છે અને ઝાડ જોતા જોઈએ તો પહેલી નજરે આ વેરાયટી ગમે અને આ ફૂલે પુષ્પા છે. ઝાડ તમે જુઓ તો નથી, ઝાડવાનું મોટું છે, પણ ફ્લાવરિંગમાં જુઓ, આમાં શીંગોની સંખ્યા જુઓ. ફૂલે પુષ્પામાં ઝુમખામાં 4 4 5 5 શીંગો છે, જ્યારે આમાં 2 શીંગો છે અને દાણા 2 અને 3, કોકમાં 3 4 જોવા મળે છે, બાકી 2 3 2 3 છે અન્ય વેરાયટીમાં. આમાં 4 4, એવરેજ 4 છે. અને આ જુઓ તમે, કેવું લાગે રાકેશભાઈ, કેવી થશે આ વીઘે?
આ બહુ સારામાં સારી ઉતરશે, 35 મણની આસપાસનો ઉતારો આવશે.
35 મણ, બરોબર.
એની હાઈટ જે છે એ લગભગ 7થી 8 ફૂટ છે.
7 ફૂટ છે. આ ઢળી ગઈ છે. એક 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 ડાળી ઊભી કરો તો એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
અને
<coughs> જોવો જોઈએ, આ 6-7 ફૂટ સુધી વધે. અને આ ડાળી, પેટા ડાળીની સંખ્યા જુઓ જો.
ડાળી અને બીજું છે કે આટલા બધો તુવેરનો માલ લાગવા છતાં કોઈ ડાળી ભાગતી નથી, કારણ બંને બાજુ બે બાજુ વળી ગઈ છે તુવેરો, એકલી તુવેર છે.
ભાંગતી નથી. હા
અને આગળનો 1.5 ફૂટથી જેટલો ભાગમાં ફ્લાવરિંગ આવે છે, એટલે ફ્લાવરિંગનો જે છે એ વધારે છે, શીંગો વધારે બેસે છે.
હા, જેટલી ડાળી લાંબી એટલું વધારે ફ્લાવરિંગ છે. અને આમાં તમે જુઓ એ રીતે, ખાલી આ ડાળ નહીં, તમે બીજી બધી જુઓ, પાંદડા કરતાં શીંગો વધી ગયેલી છે. હજી આનું ઉત્પાદન આવે રાકેશભાઈ એટલે જણાવજો, એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે કઈ વેરાયટી પસંદગી કરવી અને કઈમાં વધારે ઉત્પાદન મેળવી શકાય.
ઠીક છે.
ધન્યવાદ.